બાપુ આજે એક ગોજારી ઘટના બની છે અમદાવાદ થી વિમાન જતું હતું અને વિદેશ જતું હતું વિમાન બાપુ ક્રેશ થયું એકસો ઉપર લગભગ અઠ્યાવીસ જેટલા કે ઓગણત્રીસ જેટલા લોકો ભોગ લીધો ઘણે બોલાય નહીં અમારાથી આંકડો ઘણો વધી ગયો છે પણ જે આ ઘટના બની છે એ આપણે ભારતની પણ વિશ્વની માટે એક દુઃખદ ઘટના છે આ જે દુર્ઘટના બની છે એ આપણા માટે તો દુઃખદ છે આ દુર્ઘટના પણ એમાં જે કાંઈ ગુજરાતના હોય દેશ કે વિદેશમાં કારણ કે મૂળ માના સંતાનો જ છે ઉપરવાળાના જે આ દુઃખદ ઘટના બની છે ખૂબ દુઃખની સાથે હું એક દુઃખ વ્યક્ત કરી રહ્યો છું અને બોલી રહ્યો છું કે એમાં જે આ દુઃખદ ઘટના બની છે અમદાવાદમાં જે પ્લેન છે તે મોટી દુર્ઘટના બની ગઈ છે તો જે જે પરિવારે કોઈ ભાઈ ગુમાવ્યો છે બાપ ગુમાવ્યો છે દીકરા ગુમાવ્યા છે કોઈ મા બાપ ગુમાવ્યા છે તો એ પરિવારને એટલું કહું છું કે હે મા મોગલ આ ને તું આ ની જેને કહેવાય કે માથે એક મોટા મોટો ઘાત પડ્યો છે ફરસા ઘાત પડ્યો છે દુઃખનો તો એને શક્તિ તું આપજે મા એવી શક્તિ આપજે તો એ સહન કરી શકે એવું દુઃખ પડ્યું છે પરિવારો માથે એને દુઃખ જ સહન કરવાની ખૂબ શક્તિ આપે એવા માને હું પેલા પ્રાર્થના કરું છું મણિધર મોગલ ઓડવાળીને મોગલ ધામથી એક બાપુ એક શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે કારણ કે આપું છું કે હે માં શાંતિ દેજે માં એ આત્માને તું મોક્ષ દેજે માં પાસે હું પ્રાર્થના કરું છું કારણ કે દુઃખદ ઘટના છે જે આપણા ખુદ આપણા વડોપ્રધાન પણ અહીંયા આવી ગયા છે આપણા મોટા મોટા જેને કહેવાય એ બધા આવી ગયા છે કારણ એક દુઃખદ ઘટના બની છે દુર્ઘટના મોટી બની છે અમદાવાદની માલકોર જે વિદેશમાં ઉડીને તું બોન એમાં દુર્ઘટના બની છે જેને જેને મોભી ગુમાવ્યા છે દીકરા ગુમાવ્યા છે કોઈ પતિ ગુમાવ્યા છે કોઈ મા બાપ ગુમાવ્યા છે ભાઈ ગુમાવ્યા છે બહેનો ગુમાવ્યા છે દીકરીઓ એ પરિવારને મા તું ખૂબ શક્તિ આવી દેજે કે એની માથે દુઃખ પડ્યું છે સહન કરી શકે મા તું એને શક્તિ દેજે એક મોગલધામથી બાપુ

આ આત્માઓને તારા ચરણમાં લઈ લેજે અને એને મોક્ષ આપી દેજે બાપ જય મોગલ જય મનીધર જય વરવાળી જય કબરાવાળી